જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? આજની વાર્તા છે અપમાન નો તમાચો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. અરે પપ્પા, તમે અમારી સાથે અહીં કેમ બેઠા છો? દેખાતું નથી કે ફક્ત ચાર લોકો માટે જ ખુરશીઓ છે? જો તમે અહીં બેસશો તો મારા સાસુ સસરા ક્યાં બેસશે? સુનિલે તેના વૃદ્ધ પિતા રમેશભાઈનો હાથ પકડીને ખુરશી પરથી ઊભા કરતા કહ્યું. થાકેલા રમેશભાઈ બોલ્યા, બેટા, તે જ કહ્યું હતું કે આજે તારી લગ્નની વર્ષગાંઠ છે તો બધા બહાર જમવા જઈશું. શું તું મને અહીં મારું અપમાન કરવા બોલાવ્યો છે? સુનિલે રમેશભાઈને આંખો બતાવીને ધીમા અવાજે કહ્યું, બંધ કરો તમારી આ બકવાસ. આમ પણ તમારી જાતને જ જુઓ. શું તમારી કોઈ હેસિયત છે કે મારા સાસુ સસરાની સામે બેસો? તમે ક્યાં ગમાર અભણ અને તેઓ ભણેલા ગણેલા શ્રીમંત ઘરના. જો તમે સાથે બેસશો તો તેઓ બરાબર જમી પણ નહીં શકે. તેમના ઘરે તો તમારા જેવા નોકરો પણ રહેતા નથી. હવે આ તમારા પૌત્રને પકડો અને જ્યાં સુધી અમે જમીને લઈએ ત્યાં સુધી તેને સંભાળો. રમેશભાઈ બોલ્યા, તો તું મને તારા દીકરાની આયા બનાવીને અહીં લાવ્યો છે? સુનિલ કુટિલ હાસ્ય સાથે બોલ્યો, તો તમને શું લાગ્યું હતું કે હું તમને અહીં પાર્ટી આપવા માટે લાવ્યો છું? તમારો ચહેરો જોયો છે? રમેશભાઈ બોલ્યા, બેટા, તું તો જાણે છે ને મેં સવારથી કંઈ ખાધું નથી. હવે ભૂખ સહન થતી નથી. તું મને અહીં જ કંઈક લાવીને આપી દે તો હું અહીં ખુરશીની પાસે બેસીને ખાઈ લઈશ. પરંતુ સુનિલે તેના પિતાની એક પણ વાત ન સાંભળી અને ચૂપચાપ જઈને પોતાના સાસુ સસરા અને પત્ની સાથે બેસીને જમવા લાગ્યો. જે દીકરાનું પેટ ભરવા માટે રમેશભાઈએ ના જાણે કેટલી રાતો ભૂખ્યા કાઢી હતી, આજે તે જ દીકરાને પોતાના સાસુ સસરા અને અમીરીની ચકાચોકમાં પોતાના આ ભૂખ્યા પિતાની તડપ પણ દેખાતી ન હતી. રમેશભાઈ પૌત્રને ખવડાવવા લાગ્યા હતા, પણ સવારથી કંઈ ન ખાવાના કારણે હવે તેમનાથી ભૂખ સહન થઈ રહી ન હતી. વહુએ સવારથી કંઈ બનાવ્યું જ ન હતું એ કહીને કે પિતાજી, આજે તમે હોટલમાં જ સ્વાદિષ્ટ જમવાનું ખાજો. રમેશભાઈ ત્યાં હાજર ભોજન કરી રહેલા બધા લોકોને ફક્ત એક આશાભરી નજરે જોઈ રહ્યા હતા. ત્યારે એક વેઇટર આવીને બોલ્યો, શું થયું કાકા, કોની સાથે આવ્યા છો? રમેશભાઈ કંઈ બોલ્યા નહીં અને તેમની આંખોમાં આંસુ તરી આવ્યા. વેઇટર બોલ્યો, કાકા, ભૂખ લાગી છે ને તમને? આવો મારી સાથે. વેઇટરે પોતાના માલિકથી છુપાઈને એક પ્લેટ જમવાનું રમેશભાઈને પકડાવ્યું અને બોલ્યો, કાકા, જલ્દી જમી લો, નહીં તો મારી મુશ્કેલી થઈ જશે. રમેશભાઈ સવારથી ભૂખ્યા હતા. થોડી જ પળોમાં તેઓ બધું ખાવાનું ખાઈ ગયા હતા. હવે જઈને તેમની આત્માને શાંતિ મળી હતી.
ત્યાં જ હોટલનો માલિક તેમનો કોલર પકડીને બોલ્યો, ડોસા, શરમ નથી આવતી ચોરી કરતા? રમેશભાઈ હાથ જોડીને બોલ્યા, બેટા, માફ કરી દે, બહુ ભૂખ લાગી હતી. ડોસા, મેં કંઈ ધર્મશાળા નથી ખોલી, સમજ્યા? આના પૈસા શું તારો બાપ ભરશે? રમેશભાઈ બોલ્યા, બેટા, હું તારા પૈસા અપાવી દઈશ, મારો દીકરો ત્યાં બધાની સાથે જમી રહ્યો છે. રમેશભાઈ દીકરા પાસે પૈસા લેવા પહોંચ્યા તો દીકરો બધાની સામે તેમને ધક્કો મારતા બોલ્યો, હું આ ભિખારીને નથી ઓળખતો, ખબર નહીં ક્યાં ક્યાંથી આવી જાય છે. દીકરાની વાત સાંભળીને રમેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ આશાભરી આંખોથી દીકરાને જોતા રહ્યા, પરંતુ દીકરો પોતાના સાસુ સસરા અને પત્ની સાથે કારમાં બેસીને ઘર માટે નીકળી ગયો. તે હોટલનો માલિક બોલ્યો, આ ડોસાએ જે ભૂલ કરી છે તેના વળતરમાં તેનાથી બધા વાસણો સાફ કરાવો. રમેશભાઈએ ભીની આંખોથી બધાના એઠા વાસણો ભેગા કર્યા અને તેમને સાફ કરવા લાગ્યા. આજે વારંવાર તેમની આંખો ભીની થઈ રહી હતી. ત્યારે તે વેઇટર તેમની પાસે આવીને બોલ્યો, લાવો કાકા, હું કરી દઉં છું, મને માફ કરી દેજો, હું માલિક સાથે કંઈ બોલી શક્યો નહીં. રમેશભાઈ ભીની આંખોથી બોલ્યા, બેટા, તું કેમ માફી માંગી રહ્યો છે? તે તો આ ઘરડાઓનું પેટ ભર્યું હતું, કોઈ પાપ નહોતું કર્યું. રમેશભાઈએ તે વેટરને એક તરફ હટાવ્યો અને બધા વાસણો સાફ કર્યા. કાકા, હવે તમે ઘરે જાઓ, હું માલિકને કહી દઈશ. રમેશભાઈએ તે વેટરના માથા પર હાથ રાખીને બોલ્યા, ભગવાન કરે તું એટલો મોટો માણસ બને કે આખા શહેરમાં તારું નામ રોશન કરે. આટલું કહીને તેઓ ભીની આંખોથી ઘર તરફ ચાલવા લાગ્યા. રમેશભાઈની હાલત જોઈને તે વેટરની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. તેઓ ઘરે પહોંચ્યા તો દીકરાએ તેમની દરવાજા પર પગ મૂકવા જ ન દીધો અને દૂરથી જ બોલ્યો, ખબરદાર પિતાજી, જો તમે હવે આ ઘરમાં પગ મૂક્યો તો. દક્ષા બોલી, શરમ ન આવી આ ડોસાને? આખી હોટલમાં આપણું અપમાન કરાવતા હતા. બધા લોકો કેવી રીતે આપણને ખાઈ જવાવાળી નજરોથી જોઈ રહ્યા હતા. હવે આ ઘરમાં તમારી કોઈ જગ્યા નથી. રમેશભાઈ હાથ જોડીને બોલ્યા, પણ બેટા, હું ક્યાં જઈશ? મને ઘરના એક ખૂણામાં જગ્યા આપી દો, ત્યાં જ પડ્યો રહીશ. આખરે મારું જીવન હવે કેટલું બચ્યું છે? પિતાજી, લાગે છે કે તમે આમ નહીં માનો. સુનિલે તેમને ખસેડીને ત્યાંથી લઈ જઈને એક વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. પરંતુ જે વૃદ્ધાશ્રમમાં તે પોતાના પિતાજીને છોડવા આવ્યો હતો તેને અંદાજ પણ નહોતો કે તેની સાથે શું થવાનું હતું. જો સત્ય તેની સામે અત્યારે આવી જાત તો તેના પગ નીચેથી જમીન સરકી જાત.
રમેશભાઈ હાથ જોડીને બોલ્યા, આવો જુલમ ન કર બેટા, પોતાના વૃદ્ધ બાપને આ રીતે અહીં છોડીને ન જઈશ. હું કોના સહારે જીવીશ? આખરે અહીં મારું કોણ છે? શું તું ભૂલી ગયો? હું તને મારા ખંભા ઉપર બેસાડીને સ્કૂલે છોડતો હતો, તારા દરેક શોખ પૂરા કરતો હતો. મેં મારા પગના ચંપલ ન પહેર્યા, પણ તારા માટે ક્યારેય કોઈ વસ્તુની કમી ન થવા દીધી. અને આજે તું તારા બાપને ઘરેથી ખસેડીને અહીં વૃદ્ધાશ્રમ લઈ આવ્યો, ફક્ત તારી પત્નીના કહેવાથી? નહીં બેટા, આવો અન્યાય ન કર. રમેશભાઈ પોતાના દીકરા સુનિલથી રડી રડીને વિનંતી કરી રહ્યા હતા. સુનિલે તેમને પોતાનાથી દૂર કરતા કહ્યું, બસ બંધ કરો તમારું આ નાટક, અને યાદ રાખો, અહીં નહીં રહો તો કોઈક દિવસ રસ્તા પર ચાલતી ગાડીઓ નીચે આવી જશો અને ભૂખ્યા મરી જશો, પણ હું મારા ઘરે નહીં લઈ જાઉં. અરે, તમારા રહેવાથી આખા ઘરની શોભા જ ખતમ થઈ ગઈ છે. તમારા હોવાથી હું મારા મિત્રોને ઘરે નથી લાવી શકતો. ઉપરથી દક્ષાના અલગ જ ડ્રામા હોય છે કે તે તમારા માટે જમવાનું નહીં બનાવે, તમારા ગંદા કપડાં નહીં ધોવે. કંટાળી ગયો છું હું આ બધા ડ્રામાથી. સાચું જ કહું કે તમારી સાચી જગ્યા વૃદ્ધાશ્રમ છે. જો મારો બસ ચાલત તો કોઈ રેલવે સ્ટેશન પર છોડી આવત ભીખ માંગવા માટે. આ લો તમારો સામાન અને ચૂપચાપ અંદર જતા રહો. રમેશભાઈ બોલ્યા, બેટા, આ શહેર મારા માટે અજાણ્યું છે. આના કરતાં તો આપણે જૂના શહેરમાં જ રહેતા. તું એવું કર કે જૂના ઘરની ચાવી મને આપી દે, હું ત્યાં કોઈક રીતે મારું ગુજરાન ચલાવી લઈશ. સુનિલ હસતા હસતા બોલ્યો, ક્યાં ઘરની વાત કરી રહ્યા છો? હજુ બે મહિના પહેલાં જે કાગળો પર તમે સહી કરી હતી તે જ ઘરના વેચાણના કાગળો હતા. તે ઘર વેચાઈ ચૂક્યું છે. રમેશભાઈ બોલ્યા, શું તે ઘર વેચી દીધું અને મને જણાવ્યું પણ નહીં? તે ઘરમાં તારી માની કેટલી યાદો હતી. સુનિલ બોલ્યો, તે યાદોનું શું હું અથાણું બનાવીશ? અરે, માની સાથે તે યાદો પણ જતી રહી અને આજે તમારાથી પણ છુટકારો મળી જશે. રમેશભાઈ બોલ્યા, ઠીક છે, કોઈ વાંધો નહીં બેટા. મારા રિટાયરમેન્ટના જે પૈસા હતા તે હું કાઢી લઉં છું. તે લઈને હરિદ્વાર જઈશ, ત્યાં જ રહીશ, પણ હું અહીં નથી રહી શકતો. આ શહેરમાં હું કોઈને ઓળખતો નથી. સુનિલ હસતા હસતા બોલ્યો, હા હા, તમને શું લાગે છે કે હું ઘર તમારા વગર જણાવીને વેચી શકું છું? તો શું તમારા પૈસા ખર્ચી ન શકું? અરે, આટલા મોટા શહેરમાં ત્રણ રૂમનું ઘર લીધું છું.
ફર્નિચર ખરીદું છું. તે પૈસા ક્યાંથી આવ્યા? અને આમ પણ તમારા મર્યા પછી બધી સંપત્તિ મારી જ હતી, તો તમારું જીવતા જ મેં લઈ લીધી. આમાં કંઈ મોટી વાત છે? તમારે પૈસા જોઈએ છે? એક મિનિટ ઊભા રહો. સુનિલે પોતાના ખિસ્સામાંથી પાંચસોની નોટ કાઢી અને તેમના હાથમાં પકડતા બોલ્યો, આ લો, આજ સુધી જે તમે મારા માટે કર્યું છે તેનું વળતર આ છે. આટલું કહીને સુનિલ ત્યાંથી ચાલ્યો ગયો. રમેશભાઈ પોતાના દીકરાને જતા જોઈ રહ્યા હતા અને વિચારી રહ્યા હતા, શું આ જ દિવસ માટે ભગવાને મને દીકરો આપ્યો હતો? કદાચ મેં કંઈ પાપ કર્યું હતું જે આ મારો દીકરો છે. આટલું વિચારતા વિચારતા તેઓ આશ્રમના દરવાજા પર જઈને પડી ગયા. અચાનક પડવાના અવાજથી આશ્રમની અંદરથી કેટલાક લોકો દોડીને આવ્યા. ત્યાં સુધીમાં સુનિલની ગાડી ત્યાંથી જતી રહી હતી. બધાએ આશ્રમના બહારના ગેટના રજિસ્ટરમાં જ્યારે જોયું તો ત્યાં ફક્ત રમેશભાઈનું નામ લખ્યું હતું. પહોંચનારનો કોઈ પતો ન હતો. બહુમતી તેમને આશ્રમની અંદર લઈ જવામાં આવ્યા. ડૉક્ટરને બતાવવામાં આવ્યું તો ડૉક્ટરે કહ્યું કે આઘાતને કારણે શરીરના ડાબા ભાગમાં પેરાલિસિસનો હુમલો થયો છે. સમય વીત્યો. ડૉક્ટરના ઇલાજમાં રમેશભાઈ હવે પલંગ પર જ રહેતા હતા. બહુ મુશ્કેલીથી કંઈ કહી શકતા નહોતા. આમ જ છ મહિના વીતી ગયા. એક દિવસ આશ્રમના ડૉક્ટર આરતી વિદેશથી પાછી આવી, જે વૃદ્ધાશ્રમ ચલાવે છે. તેના આવતા જ આશ્રમની રિસેપ્શનિસ્ટે કહ્યું, મેડમ, તમે રજા પર હતા. આ દરમિયાન કોઈ માણસ પોતાના વૃદ્ધ પિતાને અહીં છોડી ગયો. તેમની હાલત બહુ ખરાબ હતી અને આજ સુધી તેમને જોવા માટે કે તેમના હાલચાલ પૂછવા માટે પણ કોઈ આવ્યું નથી. મુશ્કેલી એ છે કે વૃદ્ધ કાકા કંઈ જણાવતા નથી. હવે શું કરીએ? આટલા દિવસો સુધી કોઈ પરિચય વગર કેવી રીતે કોઈને અહીં રાખી શકીએ? કોઈ તો નથી તેમનું ગેરંટી લેવાવાળું. આરતી બોલી, શું ઘરડા કાકાએ કોઈ અહીં રાત્રે છોડી ગયું અને કોઈ પણ લેવા આવ્યું નથી? કેવા નિર્દયી બાળકો હશે જે પોતાના પિતાને રાતના અંધારામાં છોડી ગયા. જ્યારે માણસને વૃદ્ધાવસ્થામાં પોતાના બાળકોની જરૂર હોય છે ત્યારે કોઈ માતાના માતા પિતા સાથે આવું વર્તન કેવી રીતે કરી શકે છે? તે વૃદ્ધ કાકાએ કંઈ જણાવ્યું કે ક્યાંથી આવ્યા છે, શું નામ છે, જેથી તેમનો પતો લગાવી શકાય? નહીં મેડમ, અમે બધાએ બહુ કોશિશ કરી પણ ઘરડા કાકા કંઈ કહેતા જ નથી. બસ ક્યારેક ક્યારેક મોઢામાંથી બબુની શબ્દ કાઢે છે, પણ અમારા પલ્લે તો કંઈ નથી પડતું. આરતી બોલી, બબુની? આ શબ્દ સાંભળતા જ આરતીના દિમાગમાં જાણે કોઈએ જોરથી ઘંટડી વગાડી હોય અને તેને કંઈક યાદ અપાવવાની કોશિશ કરી રહ્યું હોય કે ક્યાંક આ તે તો નથી.
આરતી બોલી, ક્યાં છે તેઓ? કયા રૂમમાં તેમાં રાખવામાં આવ્યા છે? જલ્દી મને લઈ ચાલો. આરતી દોડતી દોડતી ગેલેરીમાં આમ તેમ તેમને શોધવા લાગી અને જ્યારે તે બેડ પાસે પહોંચી તો સૂકી લાકડીમાં કપડાથી લપેટાયેલા રમેશભાઈ પર જ્યારે તેની નજર પડી તો તેનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું અને તેના મોઢામાંથી નીકળ્યું, હા, આ તો તે જ છે. પણ આટલી ખરાબ હાલતમાં? તેમને કંઈ ખાવા આપ્યું છે કે નહીં? તેમને મગની દાળ બહુ પસંદ છે. જલ્દી મગની દાળમાં ગરમ રોટલી પલાળીને મસળીને લઈ આવો. અને આ શું, હજુ સુધી ગ્લુકોઝ પણ ચડાવ્યું નથી? ગ્લુકોઝ ચડાવો, જેથી થોડી તાકાત મળે. પછી આરતી તેમને પોતાના હાથોથી ખવડાવવા લાગી. તેની આંખોમાં આંસુ તરી આવ્યા અને તે દિવસ યાદ કરવા લાગી જ્યારે તે બીજા શહેરના અનાથ આશ્રમમાં રહેતી હતી અને તેની બાજુમાં જ એક નાની સ્કૂલ હતી અને ત્યાં જ આ બાજુના ઘરમાં રમેશભાઈ પોતાની પત્નીના મૃત્યુ પછી પોતાના દીકરા સુનિલ સાથે રહેતા હતા. બિચારા કોઈક રીતે જમવાનું બનાવતા અને સુનિલનું પેટ ભરતા અને તે જ સ્કૂલમાં પટાવાળાની નોકરી કરતા હતા. એક દિવસ જ્યારે તેઓ સુનિલને ઘરે લઈને ઘરે જઈ રહ્યા હતા, સામે કોટન કેન્ડી વેચનાર ઊભો હતો. સુનિલ તેને લેવાની જીદ કરી રહ્યો હતો અને ત્યાં જ આરતી આશ્રમના ગેટ પર એકલી ઊભી લલચાઈ નજરોથી કોટન કેન્ડીની જોઈ રહી હતી. રમેશભાઈને તેના પર દયા આવી. તેમણે બે ખરીદ્યા અને એક સુનિલને આપ્યો અને બીજો આરતીને પકડાવ્યો. લે બબુની, તું પણ ખા. સુનિલ બોલ્યો, પિતાજી, તમે મારા પિતા છો, આને કેમ આપી રહ્યા છો? રમેશભાઈ બોલ્યા, દીકરા, જેમ તને ભગવાને બનાવ્યો છે તેમ આને પણ બનાવ્યો છે. ભગવાને તારી દેખરેખ માટે માટે મને ધરતી પર મોકલ્યો, પણ આ બાળકી માટે કદાચ કોઈ નહીં આવ્યું. ધીમે ધીમે આરતી અને રમેશભાઈનો એક સંબંધ બનવા લાગ્યો અને તેમના સંબંધથી સુનિલ ખુશ ન હતો. તે આરતીને બિલકુલ પસંદ કરતો ન હતો. રમેશભાઈ આશ્રમના લોકોને કહીને ક્યારેક ક્યારેક આરતીને પોતાના ઘરે લઈ આવતા અને પોતાના હાથોથી રોટલી બનાવીને ખવડાવતા. એક દિવસ રમેશભાઈ બોલ્યા, ખબર છે આરતી, આપણો સુનિલ ભણી ગણીને એન્જિનિયરિંગ બનશે અને તું શું બનીશ બબુની? આરતી તોતડા અવાજમાં બોલી, બાબા, હું ડૉક્ટર બનીશ. તેઓ હસીને કહેતા, અચ્છા, અમારી બબુની ડૉક્ટર બનશે. પછી જ્યારે અમે વૃદ્ધ થઈ જશું અને બીમાર પડી જશું તો અમને દવા આપીશ, આપીશ ને બબુની? હા પિતાજી, ડૉક્ટર બનીશ અને તમને દવા પણ આપીશ, પણ હું ડૉક્ટર કેવી રીતે બનીશ?
રમેશભાઈ તેના માથા પર હાથ ફેરવતા કહેતા, બેટા, ખૂબ મહેનત કરીશ અને તારા ક્લાસમાં પહેલા આવીશ તો જરૂર ડૉક્ટર બનીશ. તું ડૉક્ટર બનજે અને સુનિલ એન્જિનિયરિંગ બનશે. પછી તું મને દવા આપજે અને સુનિલ મારી દેખભાળ કરશે. નહીં પિતાજી, તમે આને વધારે પ્રેમ કરો છો તો આ જ તમારી દેખભાળ કરશે, સુનિલ ગુસ્સામાં કહીને પગ પછાડવા લાગ્યો. રમેશભાઈ તેને પ્રેમથી સમજાવવા લાગ્યા. આખરે તે પણ એક બાળક જ હતો. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. દિવસે દિવસે આરતી હોશિયાર થતી રહી. દર વર્ષે પોતાના ક્લાસમાં પહેલી આવવા લાગી અને શિક્ષકોની શાબાશી મળવાથી તેનો ઉત્સાહ વધતો ગયો અને એક દિવસ ડૉક્ટર માટે તેની પસંદગી થઈ ગઈ. તે બીજા શહેરમાં ભણવા માટે જવા લાગી. તે દિવસે તે રમેશભાઈને વળગીને ખૂબ રડી અને બોલી, પિતાજી, હું કહેવા માટે અનાથ આશ્રમમાં જરૂર રહેતી હતી, પણ તમારા હોવાથી મને ક્યારેય અનુભવ જ ન થયો કે હું અનાથ છું. ત્યાં હું તમારા વગર કેવી રીતે રહીશ? સુનિલ ગુસ્સામાં બોલ્યો, જેમ અનાથ બાળકો રહે છે તેમ જ રહીશ અને આ તારા પિતા નથી. રમેશભાઈ બોલ્યા, સુનિલ બેટા, તારા મનમાં આટલી કડવાશ ક્યાંથી આવી ગઈ? સારું છોડો બેટા, આરતી અહીં રહીશ તો ડૉક્ટર કેવી રીતે બનીશ? થોડા સમયની વાત છે, જ્યારે તું ડૉક્ટર બની જઈશ તો આપણે બધા એકસાથે રહીશું. ભીની આંખોથી આરતીએ પિતાજીની વિદા લીધી. ડૉક્ટરના અભ્યાસમાં જેટલી વ્યસ્ત થઈ ગઈ હતી કે ત્યાં આવવા જવાનું તેનું ઓછું થઈ ગયું. જોત જોતામાં ચાર પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ તેને ખબર પડી કે સુનિલ તે ઘરે ચાલી કરીને પિતાજી સાથે ગામ ચાલ્યો ગયો તો તેને બહુ આઘાત લાગ્યો. પછી જ્યારે તેને ડૉક્ટરની ડિગ્રી મળી તો તેણે પિતાજીને બહુ યાદ કર્યા. આરતીએ તેમને શોધવાની બહુ કોશિશ કરી, પણ કોઈને પણ તેમના ગામનો પતો ઠેકાણું કંઈ પણ ખબર ન હતી, જેના કારણે તે ફરી ક્યારેય પિતાજીને મળી શકે નહીં. અચાનક રિસેપ્શનના અવાજથી આરતીનું ધ્યાન ભંગ થયું. મેડમ, મેડમ, તેમણે જમી લીધું છે. હવે તમે તમારી કેબિનમાં જઈ શકો છો, હું જોઈ લઈશ. આરતી બોલી, આજે આટલા વર્ષો પછી મારા સામે આ હાલતમાં? તે ધીમેથી રમેશભાઈના કાન પાસે જઈને બોલી, પિતાજી, પિતાજી, જુઓ, તમારી ઈચ્છા હતી ને કે હું ડૉક્ટર બનું? જુઓ, તમારી બબુની ડૉક્ટર બની ગઈ. હવે હું તમને દવા આપીશ તો તમે બિલકુલ ઠીક થઈ જશો. આરતીના અવાજથી થોડીવાર માટે તેમણે આંખો ખોલી.
તેમની આંખોમાં એક ચમક હતી, પણ તરત જ તે ચમક ગાયબ પણ થઈ ગઈ અને તેઓ બોલ્યા, તમે કોણ છો દીકરી? મુશ્કેલીથી તેમના મોઢામાંથી આ અવાજ નીકળ્યો તો તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આરતી આશ્ચર્યથી તેમને જોવા લાગી અને વિચારવા લાગી, પિતાજી કહેતા હતા કે તું ગમે તેટલી મોટી થઈ જા, હું ભીડમાં પણ તને ઓળખી લઈશ. મારી યાદશક્તિ એટલી તેજ છે. અને આજે તેઓ મને. આરતીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે તેમનું કપાળ પંપાળવા લાગી. બીજી નર્સ આવીને બોલી, મેડમ, તમે રડી રહ્યા છો? શું તમે તેમને ઓળખો છો? આરતી ધીમેથી બોલી, હા, ઓળખું છું. તેમનો બહુ મોટો ઋણ છે મારા પર. કોઈ અનાથને દુનિયાની ભીડમાં જીવતા કેવી રીતે રહેવું તેમણે મને શીખવ્યું. આરતીએ પોતાની સાંભળીને અને રિસેપ્શનિસ્ટને બોલી, તમે ફોર્મ પર તેમના સંબંધીઓની જગ્યાએ મારું નામ લખી દો અને તેમને અહીંથી સ્પેશિયલ વોર્ડમાં શિફ્ટ કરો અને જે પણ ખર્ચો આવશે મને જણાવી દેજો. આટલું કહીને તે રડતા રડતા ત્યાંથી ચાલી ગઈ. આરતી ઉદાસ ઘરે પહોંચી. તેના પતિ આકાશ જ્યારે કારણ પૂછ્યું તો આરતીએ બધી વાત જણાવી અને બોલી, સુનિલનો સ્વભાવ બાળપણમાં સારો ન હતો, કદાચ આજે પણ તેવો જ હશે. ત્યારે તો તે પિતાજીને ત્યાં છોડી ગયો. આનો મતલબ તે આ જ શહેરમાં છે. હું તેને ક્યારેય માફ નહીં કરું. જે માણસ કોઈ અનાથ માટે આટલું વિચારી શકે છે, વિચારો તે પોતાના દીકરા માટે શું કંઈ નહીં કર્યું હોય. હું તેને પોતાનો ભાઈ સમજતી હતી. વિચારતી હતી કે ક્યારેક મળશે તો તેની શક્ય મદદ કરીશ, કારણ કે પિતાજીએ જે મારા માટે કર્યું તે હું ક્યારેય ભૂલી શકતી નથી. આકાશ બોલ્યો, જે પોતાના પિતાનો સગો ન થયો તે તારા જેવી અનાથનો ક્યારેય સગો નહીં થાય. છતાં પણ તું જે કંઈ કરવા માંગે છે હું તારી સાથે છું. બીજા દિવસે આકાશ આરતી સાથે વૃદ્ધાશ્રમ પહોંચ્યો તો રમેશભાઈને ત્યાં જોઈને તેના પગ નીચેની જમીન સરકી ગઈ, કારણ કે કેટલાક મહિના પહેલા રમેશભાઈએ જ તેને મોટો માણસ બનાવવાનો આશીર્વાદ આપ્યો હતો. કદાચ આ જ કારણે આજે તે લાયક છે કે તેમના જેવા કેટલાય લોકોને રોજ મદદ કરે છે. અહીં સુધી કે તેણે પોતાના શહેરમાં પોતાની એક નવી હોટલ પણ ખોલી હતી. એ તો અવારનવાર રમેશભાઈને યાદ કરતો હતો. વિચાર્યું હતું કે ક્યારેક મળશે તો તેમનો આભાર વ્યક્ત કરશે, પરંતુ ખબર ન હતી કે તેઓ આ હાલતમાં મળશે. તેની આંખો ભરાઈ ગઈ. આરતીને જાણે તેણે બધું સત્ય જણાવ્યું તો તેનો ગુસ્સો સાતમા આસમાને ચડી ગયો. આરતીએ હોસ્પિટલમાં પિતાજી સાથે એક વિડીયો બનાવ્યો અને તેમાં સુનિલ માટે એક સંદેશ મોકલ્યો. સુનિલ, કદાચ તને હું યાદ નથી. હું આરતી છું, જે તારા ઘરની બાજુના અનાથ આશ્રમમાં બાબાની બબુની હતી.
પિતાજીની બધી જવાબદારી હું ઉઠાવવા માગું છું. બસ તારી મંજૂરી જોઈએ. જો તું મને મળી શકે તો મને બહુ સારું લાગશે. આરતીની જાળ બિછાવી અને સુનિલ તેમાં ફસાઈ ગયો. એક દિવસ સુનિલની પત્ની દક્ષા બોલી, સાંભળો, જરા જુઓ તો, આ સસુરજી સાથે આ છોકરી કોણ છે જે તમારું નામ લઈને તમને શોધી રહી છે? સુનિલ તો પહેલા ગભરાયો, પછી આરતીની વાત સાંભળીને બોલ્યો, અચ્છા, તો આ સાચે જ ડૉક્ટર બની ગઈ. પિતાજીએ આ છોકરી માટે મારા પર પણ ધ્યાન ન આપ્યું. તે તો મારું નસીબ સારું હતું કે હું એન્જિનિયરિંગ બની ગયો. દક્ષા બોલી, વિચારો, આટલી મોટી ડૉક્ટર છે, આપણને કેટલી મદદ કરી શકે છે અને સારું છે કે પિતાજીનો બધો ખર્ચો ઉઠાવી રહી છે. જઈને તેને કહો કે પિતાજીએ જે પણ કર્યું તેનું વળતર આપે. સુનિલ પણ ઘોડા પર સવાર થઈને પહોંચી ગયો. આરતી તેને જોઈને બોલી, તું બિલકુલ બદલાયો નથી. આજે પણ તારા ચહેરા પર ગુસ્સો અને ઈર્ષ્યાની ભાવના સ્પષ્ટ દેખાઈ રહી છે. મને તારાથી ફક્ત એક જ ફરિયાદ છે, આખરે તે પિતાજી સાથે આવું વર્તન કેમ કર્યું? રમેશભાઈએ જેવો સુનિલને જોયો, તેમના શરીરમાં હલનચલન થવા લાગી. આરતી બોલી, આટલા દિવસોથી આ સૌની જેમ હતા. તને જોતા જ તેમના શરીરમાં જીવ આવી ગયો અને તું તેમને આમ અહીં એકલા છોડીને ચાલ્યો ગયો. કોઈ પોતાના પિતા સાથે આવું કેવી રીતે કરી શકે છે? સુનિલ અચકાતા બોલ્યો, તારી પાસે શું પુરાવો છે કે હું તેમને છોડીને ગયો હતો? તું પોતે જ કહે છે કે તેમણે તારા માટે બહુ કંઈ કર્યું છે, તો કર આ વૃદ્ધની સેવા. હું તેની લાચારીની કોઈ જવાબદારી લઈ શકતો નથી. આરતીએ સુનિલને એક જોરદાર તમાચો માર્યો અને બોલી, આજે પોતાના પગ ઉપર ઊભા થઈ ગયા છો તો આ તમારા માટે લાચાર થઈ ગયા. તે તેમના બધા પૈસા હડપીને તેમને અહીં છોડી ગયો. તેમની પાસે તો એટલું હતું કે તું તેમની જવાબદારી ન ઉઠાવત તો પણ તેઓ આરામથી પોતાનું જીવન પસાર કરી શકત. સુનિલ અચકાતા બોલ્યો, તું કહેવા શું માંગે છે? મેં ધોખો કર્યો? આ બધું જણાવતા માટે તે મને અહીં બોલાવ્યો છે અને કર્યો પણ છે તો શું કરી લઈશ તું? ત્યારે આકાશ આવ્યો અને બોલ્યો, ભાઈ, અમે તો કંઈ નહીં કરીએ, પરંતુ પોલીસવાળા અને સંસ્થાવાળા તમારી સાથે જરૂર કરી શકે છે. સુનિલે કહ્યું, મારા બાપની ભલાઈના બદલે તે આ કર્યું. આરતી બોલી, હું તને અહીં પિતાજીની જવાબદારી લેવા માટે નહોતી બોલાવતી, બસ એ જણાવવા માટે બોલાવતી હતી કે આજે તું તારા માતા પિતા સાથે ખોટું કર્યું છે, કાલે તારો દીકરો પણ તારી સાથે કરશે, કારણ કે તે અને આખી દુનિયા તને જોઈ રહી છે. સુનિલ પાછળ ફરીને જોયું તો મીડિયાવાળા સુનિલને લાઈવ વીડિયો ટીવી પર બતાવી રહ્યા હતા.
સુનિલે તરત જ પોતાનો ચહેરો છુપાવી દીધો. આરતી બોલી, આખરે બાળકો એવા કર્મ કરે છે કે તેમને દુનિયાની સામે ચહેરો અને પોતાનું નામ છુપાવવાની જરૂર પડે? અરે, તમે શું જાણો માતા પિતા હોવું શું હોય છે? અમારા જેવા અનાથોને પૂછો, જે તલસે છે કે અમારું પણ કોઈ પોતાનું હોત, કોઈની સાથે કંઈ સંબંધ હોત. આરતીના શબ્દો સુનિલના હૃદયને ચીરતા તેના નજરોને નીચે ઝુકાવી રહ્યા હતા. તે બોલી, હું બસ આ સંદેશ આપવા માંગતી હતી કે આજે તું તારા માતા પિતાનો સગો ન થયો તો તારો પણ કોઈ નહીં થાય, કારણ કે જે પોતાના માતા પિતાનો સગો ન થયો તે પત્ની, સાસુ સસરા અને દીકરાનો સગો કેવી રીતે હોઈ શકે? આરતીએ પોલીસ સામે રમેશભાઈની દેખભાળની જવાબદારી ઉઠાવી અને સુનિલને દરેક સંબંધથી આઝાદ કરી દીધો. પિતા સાથે છેતરપિંડી કરવાના કારણે પોલીસ સુનિલને ઉપાડીને લઈ ગયા. લગભગ છ મહિના પછી જ્યારે સુનિલ ઘરે પાછો આવ્યો તો અઠવાડિયો સુધી સૂઈ શક્યો નહીં. તેણે પોતાના પિતાની બધી સંપત્તિ વૃદ્ધાશ્રમના નામે કરવાનો નિર્ણય કર્યો. દક્ષાએ બહુ હંગામો કર્યો. લડાઈ ઝઘડા પછી પણ સુનિલ પોતાના નિર્ણય પર ટકી રહ્યો, આ કહીને કે હું મારા પાપોનું પ્રાયશ્ચિત કરીશ અને હું નથી ઈચ્છતો કે મારા વૃદ્ધાશ્રમમાં મારો દીકરો પણ મને કોઈ વૃદ્ધાશ્રમમાં છોડી આવે. પિતાજી, તમે મને ઓળખી? હું તમારી બબુની. રમેશભાઈ બોલ્યા, મારી બબુની ડોક્ટર બની જ ગઈ. પાસે ઊભેલો આકાશ પણ બોલ્યો, પિતાજી, તમે મને ઓળખ્યો? તમારા આશીર્વાદને કારણે આજે હું બહુ મોટી હોટલનો માલિક છું અને તમે જાણો છો, તે હોટલનું નામ મેં રમેશ હોટલ રાખ્યું છે, જે તમારા નામથી ઓળખાય છે. રમેશભાઈ સ્મિત કરીને બોલ્યા, બેટા, આમ જ પ્રગતિ કરો. મારા આશીર્વાદ હંમેશા તમારા બંનેની સાથે છે. બબુની, મને પાણી પીવડાવી દે. જેવી આરતીએ તેમને પાણી પીવડાવ્યું અને પોતાનો હાથ તેમની છાતી પર રાખ્યો, તેમણે હંમેશા માટે પોતાની આંખો બંધ કરી દીધી, જાણે ન્યાયની રાહ જોઈ રહ્યા હતા. તે દિવસે આરતી ખૂબ રડી અને એક જ વાત કહેતી હતી, આજે હું અનાથ થઈ ગઈ. આખી દુનિયામાં કેટલાય પિતાજી હતા, પણ આજે તેઓ જતા રહ્યા અને મને અનાથ કરી ગયા. આકાશે સુનિલને રમેશભાઈના સમાચાર આપ્યા અને અંતિમ સંસ્કારની તૈયારીઓ શરૂ થવા લાગી. જ્યારે મુખાગ્નિ આપવાનો વારો આવ્યો તો સુનિલ આરતી તરફ વધવા બોલ્યો, આ અધિકાર આરતીનો છે. અસલમાં તે જ પિતાજીની દીકરી છે. તે દિવસે આરતીને લાગ્યું કે તે અનાથ ન હતી. આશા રાખું છું કે તમને વાર્તા પસંદ આવી હશે. જો વાર્તા પસંદ આવે તો વિડીયો લાઇક કરજો. જો ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. ધન્યવાદ.